Vadodara ના વડસર રોડ પરથી માંજલપુર પોલીસ અને એલસીબી ઝોન 3ની ટીમ દ્વારા કારમાંથી ગાંજાનો જથ્થો લઈ જતા ચાર શખ્સોને ઝડપી પાડ્યા છે. Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા વડસર રોડ પરથી એક કારમાં ચાર જેટલા જેલર શખ્સો ગાંજો લઈને પસાર થવાના છે જેવી મળેલી બાતમીના આધારે માંજલપુર પોલીસ તથા એલસીબી ઝોન 3ની ટીમ દ્વારા વડસર રોડ પર વોચ ગોઠવી હતી. આ દરમિયાન સ્થળ ઉપરથી બાતમી મુજબની કાર આવતા પોલીસને જોઈને ચાલકે કાર દોડાવીને ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસે કાર ઝડપી પાડી હતી. કારમાંથી ચાર જેટલા શખ્સો બેઠેલા હતા, જેથી ચાર જણાએ નીચે ઉતારીને કારમાં તપાસ કરી હતી, ત્યારે તેમની પાસેથી ગાંજાનો જથ્થો મળી આવ્યો, જેથી પોલીસ કાર અને ચાર જેટલા મોબાઈલ અને ગાંજાનો જથ્થો કબજે કરી ક્યાંથી લાવ્યા હતા અને કોને આપવા જતા હતા, પોલીસ દ્વારા તે દિશામાં આરોપીઓની પૂછપરછ હાથ ધરવામાં આવી છે.